તો મિત્રો, આપણે જે સ્ટેટસ માટે લોગો હોય છે એ કઈ રીતના બનાવવા, તો તમે લાસ્ટ સુધી વિડીયો જોશો ને તો તમને ખબર પડશે. તો મિત્રો, વિડીયોની અંદર પાસવર્ડ પણ મળી જશે મિત્રો, બરોબર. તો જઈએ મોબાઈલની સ્ક્રીન પર અને જોરદાર આપણે ફૂલ સ્ક્રીનવાળા લોગો બનાવતા આપણે શીખીએ મિત્રો, બરોબર. તો સાઈડમાં જુઓ, મોબાઈલની સ્ક્રીન હવે ચાલુ કરી દીધી છે આપણે, બરોબર. તો ચલો અહીંયાથી વિડીયો લાસ્ટ સુધી જુઓ તો તમને પાસવર્ડ પણ વિડીયોની અંદર મળી જશે, બરોબર. તો જુઓ, અહીંયા બાજુ મોબાઈલની સ્ક્રીન આપણે ચાલુ કરી છે મિત્રો, બરોબર. તો મિત્રો, તમારા ફોનની અંદર અલાઈ મોશન ના હોય તો તમે ડાઉનલોડ કરી લેજો, બરોબર. કેમ કે આપણે મિત્રો પિક્સલ લેબમાં નથી બનાવતા લોગો, આપણે જે લોગો બનાવે છે એ મિત્રો અલાઈ મોશનમાં બનાવીએ છીએ મિત્રો, બરોબર. તો ચલો અહીંયા અલાઈ મોશન એપ આપણે ચાલુ કરી દીધી મિત્રો, જુઓ તમે લાઈવ પ્રૂફ સાથે મિત્રો, બરોબર. તો સૌપ્રથમ તો મિત્રો અહીંયા આ રીતનું ઓપ્શન આવે એટલે તમારે શું કરવાનું મિત્રો, સૌપ્રથમ તો મિત્રો પ્લસવાળું આ ઉપર ક્લિક કરવાનું છે મિત્રો, બરોબર. તો અહીંયાથી હવે તમારે જે સાઇઝના લોગો બનાવવા એ સાઇઝ અહીંયા એડજસ્ટ કરી લેવાની મિત્રો, બરોબર. તો અહીંયા આપણે છેલ્લા નંબર પર ક્લિક કર્યું છે, બરોબર. અને અહીંયા ક્રિએટ પ્રોજેક્ટ ઉપર આપણે ક્લિક કર્યું છે મિત્રો, બરોબર. તો તમારે મહેનત ના કરવી હોય તો વિડીયો લાસ્ટ સુધી જોજો એટલે તમને પાસવર્ડ મળી જશે મિત્રો, બરોબર. તો આ રીતના આપણે એક્ઝેક્ટ આવી જશે મિત્રો, બરોબર. સાઇઝ એક્ઝેક્ટ બનાવેલી છે મિત્રો, બરોબર. તો હવે તમારે શું કરવાનું છે મિત્રો, આપણે પ્લસ પર ક્લિક કરવાનું છે. અહીંયાથી એક આધી શેપ લઈ લેવાની છે આ રીતની અને આને મોટી કરી નાખવાની મિત્રો, બરોબર. પછી મિત્રો આનો કલર કરવાનો છે, આપણે શેકણી કલર કરવાનો છે. તો ચલો અહીંયાથી ક્લિક કરીશું, અહીંયાથી ક્લિક કરી અહીંયા આ કલર ઉપર ક્લિક કરીશું. અહીંયાથી નીચે જે ઓપ્શન છે તેના પર ક્લિક કરવાનું મિત્રો, બરોબર. તો એકદમ મિત્રો આ રીતનો પીળો કે તમને જે કલર તમને ગમતો હોય એ કલર અહીંયાથી આપણે આજે શેકણી કલર જેવો બનાવવાનો છે મિત્રો, બરોબર. તો ચલો તો અહીંયાથી આપણે એક્ઝેક્ટ આટલે રાખીએ, બરોબર. આ રીતનો કલર આપણે એડજસ્ટ કર્યો, બરોબર. રાઈટ કરી નાખીએ મિત્રો, બરોબર. આ થોડું લાલ જેવું લાગે છે, નહીં મજા આવે મિત્રો, બરોબર. તો ચલો અહીંયાથી ફેર આપણે કલરમાં જઈશું, ફેર આપણા એલી પર આટલું ક્લિક કરીએ, જોઈ જઈએ આ રીતનું મિત્રો, બરોબર. કલર એડ થઈ ગયો છે આપણે, બરોબર. ફાઇનલી જો થંબનેલ પર તમે જોઈએ એવા જ મિત્રો આપણે લોગો બનાવવાના છે મિત્રો, બરોબર. તો ચલો અહીંયાથી આપણે ખાલી જગ્યા પર ટેપ કરીશું, ખાલી જગ્યા પર ટેપ કરવાનું મિત્રો, બરોબર. હવે તમારે જે આઈડીનું નામ હોય, ઇન્સ્ટાગ્રામની જે આઈડીનું નામ તમારે અહીંયા લખવાનું છે. તો ચલો આપણી આઈડીનું નામ છે મિત્રો વનરાજ દરબાર એડિટ, બરોબર. અહીંયાથી ક્લિક કરીશું અને કલર વ્હાઇટ રાખવાનું મિત્રો, એટલે લાગે સારું, બરોબર. પછી મિત્રો અહીંયા આપણે મોટા ટ્રાન્સફરમાં જવાનું છે અને અહીંયાથી રોટેજમાં જતું રહેવાનું ને એવું કરી નાખવાનું, બરોબર. અહીંયાથી મોટું કરી નાખવાનું આ રીતનું, બરોબર. અહીંયા એડજસ્ટ રાખી દેવાનું મિત્રો, બરોબર. પછી મિત્રો અહીંયાથી આપણે લખવાનું છે Gujarati ST status editing, બરોબર. એ પણ આપણે વ્હાઇટમાં રાખીશું, વ્હાઇટ કલર, બરોબર. અહીંયાથી રોટેજમાં જઈ અહીંયાથી આ રીતનું ને એવું કરી નાખવાનું મિત્રો, બરોબર. આ રીતનું અહીંયાથી એક્ઝેક્ટ નીચે લાવી દેવાનું, ઓકે. હવે તમારા ઇન્સ્ટાગ્રામના કે યુટ્યુબના જે લોગોનું હોય ને મિત્રો, એ લોગો અહીંયાથી લેવાના છે. આપણે મીડિયમ જવું, હવે જે ફાઇલમાં લોગો હોય એ ફાઇલ અહીંયાથી આપણે ખોલી નાખીએ મિત્રો, બરોબર.
ચલો, અહીંયાથી આપણે ફોટા ઘણા મિત્રો એડ થઈ ગયેલા છે, એટલે અહીંયા તો મિત્રો વિડીયો તમને ગમે તો લાઇક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો મિત્રો. આવા દરેક વિડીયો આપણે ગુજરાતીમાં આવે છે મિત્રો, બરાબર? એટલે તમને ખ્યાલ આવે મિત્રો, બરાબર? તો આ રીતના આ લોગો લેવાના છે, ક્લિક કરવાનું છે, ઇફેક્ટમાં જવાનું છે, એડ ઇફેક્ટમાં જઈ ક્રોમા કેનું ઓપ્શન આવે તેના પર ક્લિક કરી સ્ટાન્ડર્ડ સેટિંગ કરવાનું છે, બરાબર? અહીંયા ક્લિક કરી અને આ રીતનું કરી નાખવાનું મિત્રો, બરાબર? અહીંયા રોટેટમાં જઈ 90 જ રાખવાનું મિત્રો, 61 થઈ જશે, બરાબર? પછી અહીંયા એડ કરી નાખવાનું મિત્રો, બરાબર? ઓકે, હવે આ ત્રણેયનું મિત્રો તમારે ગ્રુપ બનાવી દેવાનું છે, એક આપણે નામ આ ત્રણેયનું, પછી અહીંયા ગ્રુપ કરી નાખવાનું. અહીંયાથી આપણે ગ્રુપ તમારે જેમ આગુ પાછું જે રીતનું કરવું એ રીતનું તમે કરી શકો મિત્રો, બરાબર? ઓકે, તો તમારે મિત્રો વધારે મહેનત ના કરવી હોય તો પાસવર્ડ નોંધ કરી લેજો. પાસવર્ડ રાખેલો છે 2522, નોંધ કરી લેજો, બરાબર? તો પછી મિત્રો અહીંયાથી તમારે ક્લિક કરવાનું છે ઉપર, અને જે બીજા નંબરનું આવે છે ક્રિએટ ફ્રેમ PNG તેના પર ક્લિક કરી ઇમ્પોર્ટ ઉપર ક્લિક કરી દેવાનું મિત્રો, બરાબર? તો આ રીતનો ફોટો બનીને એડ થઈ જશે તમારા ગેલેરીની અંદર મિત્રો, બરાબર? તો મિત્રો તમને વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો. મળશે બીજા નવા વિડીયોમાં, એટલે ખરા જય માતાજી.